નિત્ય મંદિરમાં જાય પડે ગુરુજીને પાય.
નિત્ય મંદિરમાં જાય પડે ગુરુજીને પાય.
કૈવલ જાપ જપે શ્વાસો શ્વાસના, એ લક્ષણ છે નિજ દાસના.
કેવલ જાપ જપે શ્વાસો શ્વાસના, એ લક્ષણ છે નિજ દાસના.
અખંડ કરતા ગુરુની ઉપાસના, એ લક્ષણ છે નિજ દાસના.
અખંડ કરતા ગુરુની ઉપાસના, એ લક્ષણ છે નિજ દાસના.
સાંસ્કૃતિક કાર્યક્રમના માધ્યમથી ધાર્મિક ભજન અને સત્સંગનો સંદેશ આપવા માટે પ્રયાસ કર્યો છે. આમ તો આના પાછળ ઘણી મહેનત કરવી પડે. પેલા સમયમાં ઘણા કાર્યક્રમો બહુ સરસ કરેલા છે. હવે તો નવી પેઢી છે, ખાસ ભણવામાં વ્યસ્ત છે, એટલે સમય નથી આપી શકતી. છતાં પણ હજુ Jetholi ગામમાં જે ભાવિક ભક્તો છે, ઉત્સાહી છે, એટલે આમ તો તમે બધા સમાજમાં રહો છો એટલે ટીવી ખાસ જોતા હોય, મનોરંજન તમને ગમતું હોય, એટલે સમાજને બોધ આપવાનું અને પ્રેરણા આપવાનું આ એક માધ્યમ છે, જેમાં પરમ ગુરુનું પ્રાગટ્ય દર્શન આપણને કરાયું. એની સાથે સાથે એક પ્રાર્થનાથી શરૂઆત કરી. જે લોકો આ કાર્યક્રમ કરે છે તો એની સાથે તન્મય થઈ જાય ત્યારે થાય છે, એટલે એના હૃદય સુધી આ વસ્તુ પહોંચી જાય. એનું પરિણામ આજે અને ભવિષ્યમાં એને મળે છે. આપણે પણ એમાં ઇન્વોલ્વ થઈશું તો આપણને પણ બહુ લાભ થશે.
ગમે તે કાર્યક્રમ હોય એની અંદર આપણે રસ લેવાનો અને એમાંથી આપણે સાર ગ્રહણ કરવાનો. આપણે ફળ લાવીએ, મોસંબી લાવ્યા હોય તો આપણને લેવાનો રસ હોય તો જ લઈએ, પછી એમાંથી આપણે પાછો રસ જ લેવાનો, છોતરા તો કાઢી નાખવાના છે. એમાં સંસારમાં બધી વસ્તુઓ છે, એમાંથી આપણે પ્રેરણા લેવાની છે. અને છેલ્લે જે સરસ સામાજિક નાટક કર્યું વ્યસન મુક્તિ માટેનું, આજે જે પરિસ્થિતિ છે એને લક્ષીને લોકોને જાગવાની જરૂર છે, નહીં તો પછી એનું પરિણામ આપણે ભોગવવું પડશે. અને બીજું, સંપૂર્ણ કાર્યક્રમ દ્વારા પરમ ગુરુના જ્ઞાનનો સંદેશ આપ્યો છે, જેના દ્વારા આપણે કલ્યાણ કરવાનું છે. અહીંયા સ્થાન બની રહ્યું છે, એનો હેતુ પણ એ છે કે પરમ ગુરુનો મહિમા વધે અને અહીંયાથી પરમ ગુરુનો સંદેશ બધા સુધી પહોંચે. સાથે સાથે સેવાના કાર્યો પણ થાય, જેથી દરેકના પ્રત્યે આપણે એક આત્મીય ભાવના બને. તો આજે સુંદર રીતે આપણે બધાએ મળીને આ કાર્યક્રમને માણ્યો. જીવનમાં ભવિષ્યમાં અલગ અલગ પ્રકારના, તો અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ ખાસ નથી કરતા, એટલે આપણે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું. ગયા વખતે ડાયરો હતો તો એનો લાભ લીધો આપણે. એ જ રીતે ભવિષ્યમાં પ્રસંગો જે આવે એમાં સમાજને પ્રેરણા અને બોધ મળે એવા કાર્યક્રમો કરીને એના માધ્યમથી સમાજને લાભ થાય એવો આપણે પ્રયાસ કરીએ છીએ. કારણ કે નવી જનરેશન છે ને, એ ખબર નહીં ગ્રંથ ખોલે કે નહીં, એને જ્ઞાન મળે કે નહીં, ધર્મ શું છે એની ખબર પડે કે નહીં. પણ આવી પ્રવૃત્તિના માધ્યમથી આપણે એને સંદેશ આપી શકીએ છીએ. તો આપણે સૌ જાગીએ અને આપણને જે જીવન મળ્યું છે ને બહુ અદ્ભુત છે, અમૂલ્ય છે, એનું આપણે મૂલ્ય કરવાનું છે. સવારનો આપણો કાર્યક્રમ તમને જણાવી દીધું છે. એક મહત્વની જાહેરાત એ કરું છું, કાલે કેવા કહેવાની છે, આજ અત્યારે પણ કહું.
આ મંદિરનું અહીંયા સ્થાપન પણ થાય છે અને એક મોટું મંદિર બની રહ્યું છે. સ્થાપન અને બીજું મંદિર જે થાય પૂર્ણ, એની પ્રતિષ્ઠા થાય, એના મધ્યગાળામાં જેટલો સમય છે આપણી પાસે, એમાં આપણે બધાએ એક અનુષ્ઠાન કરવાનું છે કે અનુષ્ઠાનની શક્તિ આ સ્થાનની અંદર અર્જિત થાય અને આપણને સૌને પરમ ગુરુના આશીર્વાદ મળે. એવું નાના બાળકથી માંડીને વૃદ્ધ સુધી બધા જ કરી શકે. હું તો કહું છું કે આવો એક સંદેશ મળે ને તે આપણામાં જાગૃતિ આવવી જોઈએ. એક નાની પ્રવૃત્તિ છે. જો નાનામાં આપણે આળસ કરીને ન કરીએ કે એની ગંભીરતા ન લઈએ તો સમજવાનું કે આપણે બહુ આગળ વધી શકીશું નહીં. ધંધામાં પણ આવું જ હોય છે. નાની પ્રવૃત્તિ ન કરે તો પછી મોટો ધંધો તો કેવી રીતે કરી શકે? અને કમાણી કરે તો નાના ધંધાવાળા પણ કમાણી કરીને આગળ નીકળી જાય છે. નહીં તો નાના માણસ વિચારે આપણાથી તો કંઈ થાય નહીં, તો એનાથી કંઈ જ ના થાય. પણ હંમેશા પોઝિટિવ વિચાર રાખીને જીવનમાં આગળ વધે તો કેટલાય લોકો આગળ નીકળી જશે. તેવું આ એક નાનકડું અનુષ્ઠાન. આમ તો અમે તો કાયમ બધા જ અનુષ્ઠાન આપીએ છીએ, પણ આ મહી બીજથી સંકલ્પ કરીએ, પછી આજે પૂનમ આવી તો પૂનમથી હજુ એક મહિનો જાય, કોઈ મળશે એને આપણે કહીશું તો ત્યારથી, પછી તો નવો જેનો જન્મ થાય એ ત્યારથી જ એનું જીવન શરૂ થાય. એમ જે જાગે ત્યારથી એના માટે સવાર છે. અને એ છે કૈવલ મંત્ર લેખન યજ્ઞ. આપણે ત્યાં યજ્ઞો થાય છે, એમાં આહુતિ અપાય છે અને દેવોને તૃપ્તિ મળે છે, એનું પુણ્ય મળે છે, એનું ફળ મળે છે. લોકો અશ્વમેઘ યજ્ઞો કરતા હતા, એમ અત્યારે જ્ઞાન યજ્ઞો ચાલે છે, સ્મરણ યજ્ઞો ચાલે છે, સેવા યજ્ઞો ચાલે છે. એમાંનો આ એક સ્મરણ યજ્ઞ જ છે. જો ખરેખર નિષ્ઠાથી, શ્રદ્ધાથી, નિયમપૂર્વક આપણે ક્રિયા કરીએ ને તો ચોક્કસ એના સ્મરણનો લાભ થાય છે. ગુરુગાદી સારસાપુરીમાં ઓગણીસો ને બાણુંમાં એક મહોત્સવ હતો. પરમ ગુરુની સ્થાપના થઈને સો શતાબ્દી મહોત્સવ હતો. ત્યારે મને બહુ રસ હતો, જે કઈ પ્રવૃત્તિ આવે, હોકો હમણે પીધો ને ઉધરસ મને થઈ ગઈ.
વ્યસન બીજા કરે છે ને દર્દ અમને થાય છે. કોઈ કહ્યું મહાપુરુષો બહુ ભક્તિ કરે છે, મહાન હોય છે, છતાં બીમાર કેમ હોય છે? પણ એ બીજાની બીમારીઓ લઈને બીમાર હોય છે. એવું મને એક મહાત્મા પાસેથી સાંભળવા મળ્યું, એટલે તમને હું શેર કરું છું. જીવનમાં સારી વાતો સાંભળો અને બીજાને શેર કરો. વોટ્સએપનો જમાનો છે, શેર કરવાનો, એટલે શેરની ખબર પડે, નહીં તો તો લોકો તો શેરમાં જતા રહેવા છે. તો મંત્ર લેખન યજ્ઞ આપણે કરવાનો છે. એમાં આપણે બધાએ આહુતિ આપવાની છે સ્મરણની. મિનિમમ ઓછામાં ઓછા એકસો ને વીસ મંત્ર લખવાના છે. એમાં એક પેજના ત્રણ ખાના છે એકસો વીસ વાળા, રોજ એક ખાનું લખજો, વધારે લખાય તો સારું છે. હમણાં ખજૂરીથી ભાઈ આવ્યા છે, એમણે કીધું મારે તો વધુમાં વધુ લખવા છે ને તો લખવા લખવાના છે ને તો સારું. મને કે પચીસ ચોપડીઓ આપો, પચીસ. મેં કીધું એટલે ભાઈ પચીસ તું લઈ જાય તો પછી અહીં બીજાને કોઈને જોઈતી હશે ને તો થઈ રહેશે, એટલે પાંચ લઈ જાઓ ને પછી બીજી મોકલાવશું. તો એ વખતે મેં ઓગણીસો ને બાણુંમાં પાંચ લાખ મંત્રો લખ્યા હતા. બસ કામ કરવાનો, નવરા પડે કૈવલ મંત્ર લખવાનો. આ એક લગ્ની જ લાગી હતી એક સમયે. અત્યારે પણ હું કરું, સમય જેટલો મળે એટલો આપણે તો વાપરવાનો છે ને. મારે બીજી પ્રવૃત્તિ ના હોય તો અત્યારે પણ એટલું જ લખાય, કારણ કે આપણો સમય સારા કાર્યમાં જવો જોઈએ. નવરા બેસે ને તો મન ઉપાધિ કરે, નવરું મન નખોદ વાળે એમ કે છે. અને નવરું મન એ દૈત્યનું કારખાનું છે. એટલે આપણા મનને છે ને ગમે ત્યાં જોડી રાખવાનું. નાનું બાળક હોય ને બેઠું હોય ને કઈ ના હોય ને તો રડ્યા કરે, પણ રમકડું આપો તો રમ્યા કરે. એમ આપણે જુદી જુદી પ્રવૃત્તિ, પાછું એકનું એક રમકડું બાળકને ગમતું નથી, એમ આપણે પણ જુદી જુદી પ્રવૃત્તિ કરવાની છે. તો મંત્ર લેખનથી પણ કૈવલનું સ્મરણ થાય છે. એ મંત્ર લેખન યજ્ઞમાં આપ બધા જોડાજો, આપના પરિવારને જોડજો. આ માનવ જીવન અમૂલ્ય મળ્યું છે, જેટલું થાય એટલું આપણે કરી લઈએ. ફરી આપણને માનવનું જીવન મળે તો પણ ઘણું છે. એમ કરતા કરતા હજારો જન્મની એનામાં પ્રીતિ હોય ને ત્યારે આપણામાં વિરહ અને વૈરાગ પ્રગટ થાય છે. શીખ સહસ્ત્ર જન્મની હોય હરિ તેમાં ગતિ, તેની પ્રગટે વ્રહ વૈરાગ, આવે શુદ્ધ ગુરુ ગતિ. આ શુદ્ધ ગુરુ ગતિ આવે ને ત્યારે મોક્ષ થવાનો છે.
એટલે કૈવલ મંત્ર લેખન યજ્ઞની અંદર એવી જાગૃતિ આપણે લાવી, એવું નહીં કે આપણે લખીએ, બીજાને પણ કેમ આપણે પ્રેરણા ના આપીએ કે પાંચ મિનિટ લખો તો ભગવાનના આશીર્વાદ મળશે. કંઈ તમારા કામ હોય એ પણ થઈ જાય જો તમારી શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય. રોજ એકસો વીસ લખો છો, કંઈ કરવા માટે વિશેષ લખો. એ જ રીતે અમર મંત્ર પણ છે, એ રીતે ભાલતિલક પણ છે, એ રીતે ઉપાસના પણ છે, રોજ ગ્રંથનું વાંચન પણ છે. આ બધી જ પ્રવૃત્તિ આપણા માટે આશીર્વાદરૂપ છે. આ જીવનમાં જેટલી કરીએ ને એટલું સારું છે, ના કરીએ એટલું નુકસાન છે. જેટલી પણ કરીશું છતાંય ઓછી છે, એમ સમજજો. આપણે બહુ કરીએ છીએ ને એવું ક્યારેય નહીં રાખવાનું, જેટલું કરીએ ને એટલું ઓછું છે. જ્યાં સુધી પરમ ગુરુનો સાક્ષાત્કાર ન થાય ત્યાં સુધી આપણે વિરામ લેવાનો નથી. જો તમે કૈવલમય થઈ જાઓ તો તમને અહીંયા જ કૈવલ ધામની સ્મૃતિ થાય, અનુભૂતિ થાય. કૈવલ ધામ તો મળશે તો મળશે, પછી તો અહીંયા આવવાનું જ નથી. પણ અહીંયા થોડા સમય માટે એનો અહેસાસ થાય ને તો સમજવાનું કે આપણું રિઝર્વેશન તો થઈ ગયું છે. હા, આ અહેસાસ નહીં થાય ત્યાં સુધી તો શું થવાનું, કોઈ ક્લાસ નથી. એટલે આવું પણ કંઈક કરવું જોઈશે, આવો અનુભવ કરવો પડશે. આ કાર્યનું જે મહત્વ છે અને એમાં જે યોગદાન આપ્યું છે એ પણ કોઈ સાધારણ કાર્ય નથી. બાકી તો છે ને લોકો જો આ વ્યસનો પાછળ લાખો રૂપિયા ખર્ચાય છે, પણ સારા કાર્યની અંદર જે વપરાય છે, જેમણે આપ્યું છે એનું આપણે સન્માન કરીએ અને કર્યું છે એમને પણ ગૌરવ રાખવાનું છે કે ના, જીવનમાં આપણે સારું કામ કર્યું છે. તો બસ અહીંયા બધાને નાસ્તો કરવાનો છે, શાંતિથી કાર્ય સંપન્ન થયું છે. અમારા મ્યુઝિક માસ્ટર છે કેશિયાના, એ Jetholi થી સાથે સ્પેશિયલ બહેનોના મંડળમાં વગાડવા માટે આવતા હોય છે. આમ તો ઢોલક વગાડે છે કેશિયો, તો હું સાથે હતો વળી હું પાછું થોડું થોડું વગાડી નાખું. અમારું સરસ ભજન ચાલે બહેનોનું મંદિરમાં. ત્યાં દર રવિવારે ભજન ચાલે છે, શનિવારે ધૂન કરે છે, ગુરુવારે કથા ચાલે છે. આખું વર્ષ એક નિરંતર પ્રવૃત્તિ. વર્ષમાં બે ચાર પ્રોગ્રામો ઉજવાતા હોય છે. અન્નકૂટ બેસતા વર્ષમાં હોય, મય બીજે મય બીજ મહોત્સવ હોય, ઉનાળામાં પરમગુરુનો પાટોત્સવ હોય, અષાઢ મહિનામાં ગુરુ પૂર્ણિમા હોય ને ભાદરવા મહિને પરમગુરુનો નિર્વાણ દિવસ. એટલે આમ પાંચ તહેવારો આખા વર્ષમાં ઉજવાય છે. એમનું બહુ મોટું યોગદાન છે ગામનું. અને રણોલી ગામ પણ બહુ સુંદર છે, નાનકડું છે પણ બહુ જ ઉમદા ભાવનાવાળું છે. ઉત્સાહથી કાર્યક્રમો કરે છે, ભજન કીર્તન સત્સંગ. તેના બાળકોને પણ સારા સંસ્કાર મળે છે. ત્યાં બધા વ્યસન મુક્ત નવી પેઢી શરૂ થાય છે અને મોટા લોકોએ પણ બધા છોડી દીધા છે, એવું એમનું જીવન થઈ ગયું છે. અહીંયા નાના બાળકોએ સરસ પરફોર્મન્સ કર્યું હતું સાંસ્કૃતિક.
તો આપણા બાળકોને આપણી જ્યાં ત્યાં પ્રવૃત્તિ ચાલતી હોય એની સાથે કનેક્ટ રાખવા, આપણે પણ બધી જગ્યાએ કનેક્ટ રહેવું. અત્યારે મોબાઈલના માધ્યમથી બધા જાણતા હોય છે, તો એ રીતે પણ આપણે લાભ લઈ શકીએ છીએ. તો સૌ નાસ્તો કરી અને આપણે અહીંયાથી વિદાય લઈએ. અસ્તુ. સતકેવલ સાહેબ શ્રીમદ કરુણા સાગર મહારાજ જય, કૈવલ ધામ કી, શ્રી અવિચલદાસજી મહારાજ કી જય.
સાગર મહારાજ કી જય, કૈવલ ધામ કી જય, શ્રી અવિચલદાસજી મહારાજ કી જય, શ્રી Dharmapriyadasji મહારાજ કી જય. સતકૈવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકલ સાહેબ.